Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનીએ અને આજે વહેલી સવારે આજના દિવસની શરૂઆત કરતા આવો પ્રભુનું વચન વાંચીએ તથા સાંભળીએ. હવે હેરોદ રાજાના સમયમાં યહૂદિયાના બેથલેહેમમાં ઈસુ જન્મ્યો. ત્યારે જુઓ, માંગીઓએ પૂર્વથી યરૂશાલેમમાં આવીને પૂછ્યું કે યહૂદીઓનો જે રાજા જન્મ્યો છે તે ક્યાં છે? કેમ કે પૂર્વમાં તેનો તારો જોઈને અમે તેનું ભજન કરવા આવ્યા છીએ. માથ્થીને લખેલી સુવાર્તા, તેનો બીજો અધ્યાય અને તેની પહેલી અને બીજી કલમ. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિયવાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના સુમધુર નામમાં આપ સર્વને સવારની પ્રેમભરી સલામ. જગતમાં કોઈની આટલી સચોટ અને પુરવાર થયેલી બાબત જોવા મળતી નથી. હા, પ્રભુ ઈસુ ખ્રિસ્ત અને તેમનો જન્મ, જીવન, સેવા, સાક્ષી, નમૂનો, તેમનું દુઃખ સહન, મરણ, દટાવું, પુનરુત્થાન, સ્વર્ગારોહણ વગેરે ઘટનાઓ પોકળ, કપોળ, કલ્પિત કે ઉપજાવી કાઢેલી દંતકથાઓ નથી સાહેબ. એ પુરવાર થયેલી ને સાબિત થયેલી એ ઘટનાઓ છે. હેરોદ રાજાના સમયમાં, જે બાઇબલમાં આ વચન જે આપણે વાંચ્યું છે એમાં સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે હેરોદ રાજાના સમયમાં, એટલે ચોક્કસ સમય છે. યહૂદિયાના બેથલેહેમમાં એટલે ચોક્કસ સ્થળ છે. ઉપરાંત પૂર્વના એ માગીઓ વગેરે. ઇતિહાસ તપાસો તો આ બધી બાબતો અક્ષરશઃ ખરી માલુમ પડી છે અને આપણને પણ પડશે અને પડી છે. બીજી કલમમાં આવીએ તો ત્યાં સ્પષ્ટ કરી દેવામાં આવ્યું છે, યહૂદીઓનો રાજા જન્મ્યો છે. જન્મવાનો છે કે જન્મશે એ નહીં, પણ યહૂદીઓનો જે રાજા જન્મ્યો છે એમ સ્પષ્ટ ત્યાં લખ્યું છે. હા, એ પૃથ્વી પરના ભૌતિક રાજની કે રાજાની વાત નથી, એ તો છે જ, પણ ઈસુ તો દેવના રાજ્યના વિકાસને માટે આવ્યા, સમસ્ત માનવજાતના ઉદ્ધાર અને તારણ, મારા તમારા આપણ સર્વના પાપોની માફીને માટે બલિદાન બનવા માટે હલવાન તરીકે આવ્યા. પ્રશ્ન છે અને પ્રશ્ન મહત્વનો પણ છે, તે ક્યાં છે?
એ અદ્ભુત મંત્રી, પરાક્રમી દેવ, સનાતન પિતા, શાંતિનો સરદાર, એ દેવનું અનિર્વાચ્ય દાન, સ્વર્ગી ગૌરવ મૂકી માનવ થઈ માનવના બદલે બલિદાન થવા આવ્યા, આપણી મધ્યે આવ્યા, આપણામાં વસ્યા, પણ આપણે તેની કદર બૂઝી નહીં. આજે હજારો હજાર લોકો આ માંગીઓની જેમ સાચા ઈશ્વરની ઓળખ માટે અહીં તહીં ભટકે છે. ડુંગરો ને પહાડો ને વિવિધ જગ્યાઓએ વિવિધ રીતો અજમાવીને ઈશ્વરને શોધી રહ્યા છે. તે ક્યાં છે? પ્રભુ આપણ સર્વને પણ વિવિધ રીતે આવી તકો જવાબ આપવા માટે, કારણ કે આપણને જવાબ મળ્યો છે, આપણો અંધકાર દૂર થયો છે, આપણને પ્રેમ સંપાદન થયો છે, અને તેથી એ જવાબ આપણે આપી શકીએ છીએ અને એના માટે વિવિધ તકો ઈશ્વર આપણને આપે છે, એ જણાવવા, એ બતાવવા, એ દોરી લઈ જવા. પણ આપણને તો બીક લાગે છે ને. તમારી સાથે, મારી સાથે, આપણ સાથે, સર્વની સાથે સંપર્કમાં આવતા લોકોને વાંચો, જાણો, સમજો. તેઓમાં ઘણી ઉત્કંઠા છે, ઘણી તાલાવેલી છે, તરસ છે, ભૂખ છે, જાણવાની અભિલાષા છે, જિજ્ઞાસા છે. કેમ કે તેઓ જાણતા નથી કે તે ક્યાં છે, પ્રભુ ક્યાં છે. તેમને બતાવો, તેમને જણાવો, તેમને પ્રગટ કરો કે તે ક્યાં છે. અને તમે ને હું આપણે માધ્યમ બની તેઓને જીવતા પ્રભુનું ભજન કરવા તરફ દોરી લઈ જઈ શકીએ છીએ. હેરોદને તક મળી, પણ તે પોતાની ગાદી છીનવાશે એવા ભયના ઓથાર હેઠળ દોરનારની જગ્યાએ એ તારનારને જ મારવાનું તરકટ રચનાર ને શોધક મિત્રોને ગેરમાર્ગે દોરનાર અથવા તો ભટકાવી દેનાર અથવા તો ડાયવર્ટ કરી દેનાર બન્યો. અને આખરે એ કામ એ કોઈ માણસ નહીં પણ એક નિર્જીવ તારો કરે છે. અને એ જ તક આજે ઈશ્વર મને અને તમને, આપણ સર્વને આપી રહ્યા છે. લોકો પૂછી રહ્યા છે વિવિધ રીતે, ભલે શાબ્દિક રીતે બહુ પ્રત્યક્ષ ના પૂછે કે તે ક્યાં છે, પણ એમના હાવભાવ પરથી, લાગણી પરથી, વર્તન પરથી, વ્યવહાર પરથી તમને ખ્યાલ આવશે કે તેઓની અંદર કંઈક છે, જાણવા માંગે છે, સમજવા માંગે છે કે તે ક્યાં છે.
અને તમે માધ્યમ બની શકો છો અને જીવતા ઈશ્વરની ઓળખ આપી શકો છો. એ લોકોને એ તારનાર જે જન્મ્યો છે ત્યાં સુધી એ તારો જે માંગીઓને દોરી લઈ ગયો એ રીતે દોરનાર તમે બની શકો છો અને દોરી શકો છો. અને લોકો પૂછી રહ્યા છે, એ જે રાજા જન્મ્યો છે તે ક્યાં છે? આવો એમને જવાબ આપીએ. મારા વાણી, વિચાર, વર્તન, વ્યવહાર, વલણ, જે મારી જીવન જે પાંચમી સુવાર્તા છે એ એમને વાંચવા દો, એ એમને જણાવવા દો અને તેઓ જાણે કે ખ્રિસ્ત અહીં જન્મ્યો છે, આ ઘરમાં જન્મ્યો છે, આ કુટુંબમાં જન્મ્યો છે, આ જીવનમાં જન્મ્યો છે, આ વ્યક્તિમાં જન્મ્યો છે અને તેઓ જીવતા ઈશ્વરનું ભજન કરે. પ્રભુ, સમજવા આપણ સર્વને સહાય તથા મદદ કરો. નમીએ, પ્રાર્થના કરીએ. પ્રેમાળ પિતા, અમે તમારા બાળકો તરીકે તમારાથી દૂર અંધકારમાં ચાલનારા બંદીવાન એવા મુક્તિની આશામાં જીવતા, ઈશ્વરની શોધમાં ભટકતા અને શોધતા લોકોને તમારા પ્રકાશમાં લાવી દોરનાર બનીએ માટે કૃપા કરીને અમ સર્વની તમે સહાય તથા મદદ કરો અને અમારો એ દિશામાં તમે ભરપૂરીપણાએ ઉપયોગ કરીને તમે મહિમાવાન થાઓ. પ્રભુ ઈસુના નામમાં આમેન. ધન્યવાદ.